ગાંધીધામમાંથી રૂપિયા 17 લાખના કોકેઈન ડ્રગ્સ સાથે બે શખ્સોને એ ડિવિઝન પોલીસે પકડી પાડ્યા હતા. આ અંગે મળતી માહિતી મુજબ, ગાંધીધામ એ ડીવીઝન પોલીસ ગત રાત્રિ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમીના આધારે હોટલ એરલાઇન્સના કસ્ટમર ચનનસિંહ કુંદનસિંહ મજબી શેખ રહે પંજાબ તથા પરેશ અરજણદાસ અડવાણી રહે આદિપુરવાળાને રૂપિયા 17,75,000ની કિંમતના માદક પદાર્થ કોકેઈન 17.75 ગ્રામ, બે મોબાઈલ ફોન, 1030 રોકડ સહિત કુલ 17,84,030ના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. જ્યારે પંજાબના બાઉ સરદારને પકડવાનો બાકી હોવાનું પોલીસે જણાવ્યું હતું. આ કામગીરીમાં પીઆઈ એમડી ચૌધરી, પીએસઆઈ એસવી ડાંગર તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.